સુરતના લિંબાયત વિસ્તારમાં હલ્દી કુમકુમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સુરતના લિંબાયત વિસ્તારમાં હલ્દી કુમકુમ-નો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિકો પણ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે લોકોને સંબોધતા કહ્યું હતું કે વિધાનસભા અને લોકસભામાં મહિલાઓને તેત્રીસ ટકા અનામત આપવામાં આવ્યો છે, જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા અપાયું છે. સાથે જ સી આર પાટીલે દીકરીઓના અભ્યાસ માટે તમામ તૈયારીઓ કરી આપવામાં આવશે તેવી બાહેંધરી પણ આપી હતી. મહત્વનું છે કે આજના સમયમાં ભણતર ખૂબ જ મહત્વની સાબિત થાય છે, જ્યારે બેટી બચાવો બેટી પઢાઓ સૂત્રને સાર્થક કરવા માટે સૌ કોઈ તત્પર છે.
મોદી સાહેબ ત્યાર પછી પ્રધાનમંત્રી થયા. પ્રધાનમંત્રી થયા પછી પણ આખા દેશની તમામ બહેનો એમને ખૂબ પ્રેમ કરે છે. એટલા માટે કરે છે કે એમને વિશ્વાસ છે કે મોદી છે તો આપણે સુરક્ષિત છે. આ મોદી સેના સુરક્ષિતતાના કારણે આજે આખા દેશની બહેનોને એક પ્રકારની સુરક્ષિતતા અનુભવતા અનુભવતી થઈ ગઈ છે. આજે બહેનો છે, આ બહેનોને વધુ અધિકાર મળે એના માટે મોદી સાહેબે વિધાનસભામાં અને લોકસભામાં પણ તેત્રીસ ટકા રિઝર્વેશન આપ્યું છે. હવે લોકસભાની અંદર અને વિધાનસભાની અંદર તેત્રીસ ટકા બહેનો એ તમારામાંથી ત્યાં પ્રતિનિધિત્વ કરવાની છે.
Bureau report, S twenty four news, Surat.